દાસન. એકચ્યુઅલી સમય તો હમણાં ક્લાસીસનો છે, બટ તેમ છતાં ક્લાસીસનો સમય છે, પણ તેમ છતાં આજે અત્યારે ગઈકાલે જ હજુ પાર્સલ મળ્યું છે. પાર્સલ ફસાઈ ગયું હતું, તે ગઈકાલે જ પાર્સલ મળી ગયું છે, બરાબર? તો હવે જરા છે હેવી. ઓ શ્રીનાથજી. હમ બરાબર. તો જરા પાર્સલ ખોલીએ. વૈષ્ણવને વિનંતી છે, તમારા બધામાં હિંમતનો થોડો પ્રવાહ વેવડાવો, બરાબર? જનસામાન્ય વૈષ્ણવ સુધી. હા, લાયો ને? જો પેલા આનું છે ને પ્લગ કાઢી લે અને લેપટોપ ચાલુ કરીને જો.
ये क्या है? खोल रहे हैं.
ચાલ,
ચાલો.
હવે હમણાં તો મારી પાસે એક જ સાથીદાર છે મારો.
કોણ?
તને નથી કે તો લાઈવમાં કહું છું.
તો એની જ વાત કરું છું.
હા, એ કોણ છે હમણાં ખબર પડી જ જશે.
બોલી શકો પછી.
ગોવર્ધન નાથ કી. ચાલો,
ચાલ, આ છે તારા એ નેમ પ્લેટ, એની વાત કરું છું.
આ સાથીદાર નથી, આ આ હેન્ડબિલ છે.
હા, તું જેની વાત કરતો હતો એની જ વાત.
હવે આ વૈષ્ણવને વિનંતી,
હા. હમ.
હેન્ડબિલ આવી ગયા, ત્રીસ હજાર હેન્ડબિલ છે, બરાબર? અહીંયા
હા.
અહીંયા મોઢું બતાય.
મૂળ તો તો હા.
આમ અહીંયા અહીંયા આવતો તને મોઢું દેખાશે. જો, ઓય, નહીં પડતી નહીં.
Sorry, sorry.
હા.
આ સાથીદાર છે.
હા.
આજે અમે લોકો બે જણ જઈશું.
હા.
ક્યાં જઈશું હજુ કહું કહેતો નથી, બટ અમે આવી રહ્યા છે અને આ વૈષ્ણવ સુધી આજે પહોંચીને રહેશે. અને ભલે હું ભારતના વિદેશ મંત્રીની જેમ પહેલેથી કહી દઉં છું કે હું અટેક કરવાનો છું, પણ આ અટેક થઈને રહેશે, બરાબર? એ આ ચેનલ હોય કે બીજી ચેનલ હોય, ચેનલ હોય કે ચેનલ ના હોય, જે લોકો એમ સમજતા હોય કે આશીષ તો ઉદાસ છે, એવું કશું ઉદાસી બહુ થતી નથી મને, બરાબર? જેવા હતા એવા જ છે. એટલે અને ચેલેન્જ છે મારી મોબાઈલ નંબર સાથેની. કોઈ ગોસ્વામી બાલકની ઓકાત નથી કે કોઈ મોબાઈલ નંબર સાથેની ચેલેન્જ આપે. હું ચેલેન્જ આપું છું, મને રોકો. જ્યાં સુધી શ્રી મહાપ્રભુજીનો આશ્રય દ્રઢ છે ત્યાં સુધી કશું થવાનું નથી. જો કદાચ હું કશેક ડગમગી જાઉં તો આગળની પેઢી પણ તૈયાર જ છે લડવા માટે. અને કદાચ આ પણ ડગમગી જશે ને તો હજારો વૈષ્ણવો છે જે શ્રી મહાપ્રભુજીના માર્ગે ચાલી રહ્યા છે. એટલે બધાને વિનંતી કે મારો આ વિડીયો અવશ્ય પહોંચતો કરજો. એવું ના વિચારતા કે અટકી જઈશું. જો આખું બે બોક્સ ભરીને છે. જેટલું ડરાવવાનો પ્રયત્ન કરશો ને એટલા અમે લોકો વધારે જોરથી કૂદીશું. એટલે આપ સૌને વિનંતી કે આપ સૌ સમજી લો, અમે અટકવાના નથી. આપ સૌને ભગવત સ્મરણ. અને ઇન કેસ મને આ લોકો કોઈ પણ રીતે હાર્મ પહોંચાડવાનો પ્રયત્ન કરશે તો એ સાબિત થઈ જશે કે તમે આમાં ઇન્વોલ્વ છો. આપ સૌને ભગવત સ્મરણ.
હા.